કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. એ જી એની આંખોમાં જાદુ કાંઈ ઓર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. એ જી એની આંખોમાં જાદુ કાંઈ ઓર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. જમનાને કાંઠે હું તો પાણી ભરવા ગઈ હતી, જમનાને કાંઠે હું તો પાણી ભરવા ગઈ હતી. એ જી એની ત્રાસી નજર મારી કોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. એ જી એની ત્રાસી નજર મારી કોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. ઝટપટ કરીને એ તો જાલી મારી સુંદડી, ઝટપટ કરીને એ તો જાલી મારી સુંદડી. એ જી એના અંગે જો બનિયાનું જોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. એ જી એના અંગે જો બનિયાનું જોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. લાજ મારે તો કેમ રે બોલું, લાજ મારે છે હું કેમ રે બોલું. એ જી એના બાંધો છે પ્રેમ કેરો દોર રે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. એ જી એને બાંધો છે પ્રેમ કેરો દોર રે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. હૈયું મારું નથી રે તું મારા હાથમાં, હૈયું મારું નથી રે તું મારા હાથમાં. હેજી એને મનનો માનેલો મારે મોર છે હો જી રે પેલો કાનુડો ચિતડાનો ચોર છે.
એ જી મેં તો મનનો માનેલો મારો મોર છે હો ધીરે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો ધીરે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો ધીરે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. બિંદુને ભૂલી એની મોરલીના નાદમાં, બિંદુ ન ભૂલે એના મોરલીના નાદને. એ જીએ તો કાળો તો એ કામણ ગારો રે જીરે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. એ જીએ તો કાળો તો એ કામણ ગારો જીરે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો ધીરે પેલો કાનુડો ચિતડાનો ચોર છે. કાનુડો ચિતડાનો ચોર છે હો ધીરે પેલો કાનુડો ચિતડાનો ચોર છે.